હાલો.
નમસ્તે ખેડૂત મિત્રો, આપણે આજે મોડપરમાં આવી ગયા છે એક ફાર્મરની મુલાકાત કરવા માટે, જેને આપણે પીએચ કિસાનનું પંચઘાતક વાપરેલું હતું. હવે આપણે એના મોઢેથી સાંભળી લઈએ કેવા રિઝલ્ટ મળેલા છે અને આ દવા છાંટવાથી કેટલા બેનિફિટ મળેલા છે એ જાણી લઈએ. તમારું નામ જણાવશો?
મારું નામ પ્રકાશભાઈ હરખાભાઈ પીપળિયા, ગામ મોડપર, તાલુકો ધ્રોલ, જિલ્લો જામનગર.
તમારા મોબાઈલ નંબર એક જણાવો.
નવ્વાણું જીરો નેવું પચાસ સાત તોતેર.
હવે પ્રકાશભાઈ, આજે તમે દવા મારી આજે પંચઘાતક તમારી આપણે પીએચ કિસાનની, એમાં તમે કેટલા એમએલ પપે ઉપયોગ કરેલો હતો?
હમ હમ સાત એમએલ,
સાત એમએલ. અને કેટલા પંદર પપ કરેલા હતા ને?
પંદર પંપ.
પંદર પપ તમે જે કરેલા હતા એમાંથી તમને ઈરમાં શું જોવા મળ્યું આ દવા નાખ્યા પછી?
એ ઈયળ માટે સારું રિઝલ્ટ છે.
સારું. અને બીજા નંબરમાં કે જે કોઈ નરવાઈમાં કોઈ કોઈ ફૂટમાં એવું કોઈ તમને જોવા મળ્યું કે ઈરની
નરવાઈ સારી આવી જાય છે.
સારી નરવાઈ આવી જાય છે?
હા,
હવે બીજું, તમે જે આ દવા મારી એના કેટલા દિવસ અંદાજે થયા?
પચીસ દિવસ થયા.
એટલે આનું રિઝલ્ટ તમને કેટલા દિવસ જોવા મળ્યું આ માર્યા પછી?
પંદર દિવસ, પંદર દિવસ નથી મળ્યો.
પંદર દિવસ સુધી કાંઈ ફુવારો નથી માર્યો. ખેડૂત મિત્રો, પંદર દિવસ પંચઘાતકનું રિઝલ્ટ રહે છે અને આ પ્રાકૃતિક ખેતીમાંથી આપણે બનાવેલી છે. હવે ખેડૂત મિત્રો, આ દવા વાપરવાથી બહુ સારા એવા બેનિફિટ મળે છે. અને પ્રકાશભાઈ, આ જે દવા છે તમને અત્યાર સુધીમાં કોઈ અગ્રવાર એમ કીધું હતું કે સૂંઘવાનું કોઈને, તો તમે આ સૂંઘી આવી ગયું હતું?
ના. હા, શું કહે કે?
તો એકવાર સૂંઘીને ખેડૂતને દેખાડો કે આ પ્રાકૃતિક ખેતીથી બનાવેલી છે અને આ સૂંઘવાથી કોઈ નુકસાન નથી થતું શરીરમાં, અને આમાંથી બધી વનસ્પતિમાંથી આપણે બનાવેલી છે. એક હું ફાર્મર જ છું અને આ પ્રાકૃતિક ખેતીમાંથી જ આપણે બનાવેલી છે. તો બધા ખેડૂત મિત્રોને એવી અપીલ છે કે ખાલી આપણી જે આ પંચઘાતકની છે ને, ભલે તમે વાપરો નહીં તો કાંઈ નહીં, ખાલી પણ તમે ડેમા તરીકે એક પીસ મગાવો તમે, કે ભાઈ બે પપ ચાર પપનો ડેમો મગાવો આ આપણે, અને તમે ઉપયોગ કરો, તમને રિઝલ્ટ મળે પછી તમે આનું વેચાતી તમે લઈ શકો છો. અને ખેડૂત મિત્રો, જે આપણે આ પ્રાકૃતિક ખેતી નહીં કરી તો હવે આપણી જમીન ધીરે ધીરે બંજર થતી જાય છે. એટલે અમારી એવી અપીલ છે કે પ્રાકૃતિક દવા વાપરો. બીજા નંબરમાં કે જે રાસાયણિક ખાતરને આપણે દવાઓ વાપરી છે એનાથી આપણી જમીન નુકસાન કરતી જાય છે. બીજા નંબરમાં કે આપણને રોગચાળો પણ વધતો જાય છે, ડાયાબિટીસ જેવા રોગ આવી ગયા વધારે, કેન્સર જેવા આપણા ગુજરાતમાં રોગ વધતા જાય છે. તો આવી બધી પ્રોડક્ટો તમે ખેડૂત મિત્રો વાપરો તો તમારી જમીનને ફળદ્રુપ રાખશે. અને બીજા નંબરમાં કે જે આ દવા મારો છો તો કોઈ છોડને ડેમેજ નથી કરતું, અને જે ઈરનું છે એનું મોઢું બ્લોક કરે છે. આપણી જે દવા રહી ને એ કોઈ મારી નાખવાનું એવું નથી કે મોઢું બ્લોક કરે એટલે ઓટોમેટિક ખાવાનું બંધ કરી દે એટલે ઓટોમેટિક ઈર મરી જાય છે. અને આપણી આ દવા જે છે એ નેચરલ છે. કોઈ પણ ખેડૂતને ડેમા તરીકે મગાવવું હોય તો મોબાઈલ નંબર પીએચ કિસાનના મોબાઈલ નંબર છે છોતેર ડબલ જીરો ડબલ બગડા ડબલ નવડા ડબલ છગડા. આમાં તમે કોલ કરીને ડેમા તરીકે પણ તમે મગાવી શકો છો.